નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જ્ઞાન સાધના અને સેતુ સ્કોલરશીપની ચૂકવણીની પ્રક્રિયા છેલ્લા તબક્કામાં છે. મહિનાના અંત સુધીમાં, ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં 54,000 વિદ્યાર્થીને રૂપિયા 42 કરોડથી વધુ સ્કોલરશીપ મળશે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના અને gyan setu scholarship યોજના અંતર્ગત રાજ્યના કુલ 54,000થી વધુ બાળકોને 42 કરોડથી વધુની શિષ્યવૃત્તિ સીધી બાળકોના બેંક એકાઉન્ટમાં જમા કરાશે. આ સિવાય રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં કે જેમાં મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવ્યો હોય તેવી શાળાઓને પ્રોત્સાહન રૂપે 11.50 કરોડની સહાય ચૂકવાશે. રાજ્યના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોનું શિક્ષણ અટકે નહીં એ માટે રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ પ્રાથમિક હાઈસ્કૂલમાં પ્રવેશ મેળવતા બાળકો માટે સ્કોલરશીપની યોજના જાહેર કરાઈ છે. આ બંને યોજનામાં વિદ્યાર્થીઓ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ દ્વારા ટેસ્ટ લેવામાં આવી છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજનામાં ખાનગી સ્કૂલમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીને ધોરણ 9 અને 10માં વાર્ષિક રૂપિયા 22,000 અને ધોરણ 11 અને 12માં વાર્ષિક રૂપિયા 25,000 શિષ્યવૃત્તિ મળશે. સરકારી ગ્રાન્ટેડમાં પ્રવેશ લેનારને ક્રમશઃ 5,000, 7,000 શિષ્યવૃત્તિ મળશે. હાલની સ્થિતિએ આ યોજના અંતર્ગત 3,828 વિદ્યાર્થીઓએ ખાનગી સ્કૂલમાં પ્રવેશ મેળવ્યો છે, જેઓને રૂપિયા 22,000 લેખે રૂપિયા 8.42 કરોડથી સ્કોલરશીપ પેટે ચૂકવાશે. 21,000 જેટલા વિદ્યાર્થીઓએ સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં પ્રવેશ મેળવ્યો છે, જેઓને રૂપિયા 5,000 લેખે 12.60 કરોડ ચૂકવાશે. તેમજ આ શાળાઓને વિદ્યાર્થી દીઠ 2,000 લેખે 6.30 કરોડની સહાય મળશે. ધોરણ 5ના બાળકોને ધોરણ 6થી 12માં મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના દાખલ કરાઈ છે, તેમને પણ શિષ્યવૃત્તિ મળશે. આવી જ માહિતી મેળવવા માટે આ ચેનલને તમે લાઇક, શેર અને કોમેન્ટ કરી શકો છો.